Banaskantha જિલ્લાના દાંતીવાડામાં ફરી એકવાર અકસ્માતની ઘટનામાં એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો છે. અકસ્માતની ઘટનાની વાત કરવામાં આવે તો આજે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામના વાઘેલા દજુસિંહ વાઘસિંહ ગામમાંથી આવતા હતા અને તે સમયમાં અચાનક જ સામે આવતી પૂરપાટ ઝડપે ઇકો સ્પોર્ટ ગાડીએ બાઇક ચાલકને ટક્કર મારી અને અકસ્માત સર્જ્યો હતો. જોકે આ અકસ્માતની ઘટનામાં તુરંત જ સ્થાનિક લોકોએ દજુસિંહ નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. જોકે તેમને ત્યાં લઈ જવાતા જ ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. આજુબાજુ બધા જ ગામના રહેવાસીઓ તુરંત દોડી આવ્યા હતા. અકસ્માતની આ ઘટના બપોરના 1 કલાકે બની હોવાનું સામે આવ્યું છે. દજુસિંહ દાંતીવાડાના નાની ભાખર ગામના વતની હતા અને જેઓ સરદાર કૃષિ યુનિવર્સિટીમાં કામે જઈને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આમ અકસ્માતની ઘટનામાં દજુસિંહના મોતના સમાચાર પરિવારને મળતા પરિવાર સહિત ગામમાં હાલ શોકનો માહોલ છવાયો છે. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.
આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.